નમસ્કાર મિત્રો, પહેલાં તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. અને હા મિત્રો, ગુજરાતમાં હાલ એક દુર્ઘટના ઘટી છે, જેમાં આપણે ઠાકોર ફેમિલી મેમ્બરમાં એક કરણજી ઠાકોરનું અવસાન થયું છે મિત્રો. તેને લઈને એક મિત્રએ જોરદાર ગીત ગાયું છે મિત્રો, હું તમને જરૂરથી સંભળાવીશ. તે પહેલાં તમે આ કરણજીના આત્માને શાંતિ મળે તે માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો મિત્રો. અને ઠાકોર ફેમિલીને હિંમત મળે એવી આપણે પ્રાર્થના કરીશું મિત્રો. અને કરણજીના આત્માને પણ શાંતિ મળે તે માટેની આપણે પ્રાર્થના કરીશું મિત્રો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને જુઓ આ ગીત કેવું ગાયું છે તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો.
જુઓ.
અમારે કરણભાઈ સરગાસન એમની યાદમાં ગાવું છે તારે. અરે રે કે ગોધીનગર જિલ્લામાં સરગાસન જેવો ગોમ ગવડાયો દેરા. કરણ ઠાકોર કે ભગવાન ન કે તારા ઘેર ખોટ પડી જી. મારા ભાઈ કરણ ઠાકોર ન ભગવાન તે લઈ લીધો. આ સરગાસન ગોમની શેરીઓ સુની મેલી, એમના મા બાપ ન હું ના મેલ્યા, મારા ઠાકોર ફેમિલી ન હું મેલ્યું છે.